જો મિત્રો, તો હવે આપણે થઈ ગયા છીએ રેડી. હાલો, અમે આવી ગયા મુસ્કાનનો પ્રોજેક્ટ બનાવવા. મુસ્કાન હજી તો અત્યારે કંઈક જો. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં ને? જો આપણે અહીંયા મોજે મોજ જ છે. સ્વાગત છે તમારા બધાયનું એક નવા બ્લોગમાં. તો અત્યારે છે ને તે અમે હમણાં તો કોણ જાણે શું છે, બે ત્રણ દિવસથી રાતે જ બ્લોગની સ્ટાર્ટિંગ થાય છે. અત્યારે આપણે જરીક થાય છીએ રેડી, કેમ કે આપણે જવાનું છે જમવા માટે. તો પેલે છોકરાઓને કરી દઈ તૈયાર, પછી આપણે થાય તૈયાર. આજે વારી મને મગજમાં ઉતરી ગયું, મેં આ લોકોને સાંજે નવરાવીને સાંજે વારી માથામાં એના તેલ નાખી દીધું. તો હવે જરાક ચોટી બોટી બાંધી દઈ, કંઈક ફ્રોક બ્રોક પહેરાવી દીધા છે, તૈયાર કરી દીધા છે ને આપણે જવાનું છે જમવા. અહીંયા જ જવાનું છે, આપણા ફૂઈના, મારી ફૂઈના ઘરે જમવા જવાનું છે. આપણે જ્યારે જામનગરમાં અહીંયા પાણી ભરાણું ને ત્યારે છે ને તે લગ્ન હતા મારા ફૂઈના છોકરાના, મારા ભાઈના. પણ હવે ત્યારે એ દિવસે પાણી ભરાણું, એ દિવસે નિકાહ હતી, તો પછી લગ્ન થયા કેન્સલ ને પછી બે ત્રણ દિવસ પછી છે ને કે આમ ઘરના બે ચાર જણા જઈને નિકાહ પડી આવ્યા હતા. તો હવે એ લોકોએ રાખ્યું છે ફંક્શન. હલો, આપણા ઉરુબેને આવી ગયા. એ મારા દીકરા આવી ગયા. મુક્તિ નહીં હોય ને નકર સીધી ફોન લેવા જશે. એ મારા દીકો, દેખ, ફાતેમા દીદીને ચોટલી કરો, ફાતેમા દીદીને ચોટલી કરો.
ના, એની ના લેવાય.
મનુ લઈ લે, હાલ જા, ફોન લઈ લે તો પેલે બંધ કર દે. તો હાલો, હવે આપણે આપણો ખજાનો લઈને બેસી ગયા છીએ. કાંઈક જરાક હલકો ફુલકો કરી દઈ મોઢા. હાલો, તો જો ફાતેમાને આપણે રેડી કરી દીધું છે, બીજું કાંઈ કર્યું નથી અને આંખમાં આંજણે નથી નાખ્યું, આંજણથી ઉપર લાઇનર કરી દીધું છે, કેમ કે એને જરીક આંજણ સૂટ નથી કરતો. અને ફાતિમાએ આ ફ્રોક પહેર્યો છે. એટલી વારમાં તૈયાર કરતી હતી ને એટલી વારમાં જો આ હુરુબેને છે ને આપણી આખી લિપસ્ટિક બગાડી નાખી. ક્યાંય ગઈ લિપસ્ટિક? મેં રાખી દીધી, ઉભારી હું તમને દેખાડું. હા, શું હા, પાછી વળી આપણને ડારા દીએ છે. હે હુરુ, વાહ, ચા અત્યારે હોય
ઈને બહુ બાબા મોજ કરનો.
એટલે ચા લઈને આવ્યા. હાલો, આપણા મુસ્કાન બેને રેડી થઈ ગયા. મુસ્કાનને કરી દીધી તૈયાર. એને સેમ ફ્રોક જ પહેરાવ્યું છે, ખાલી મોઢા ઉપર હલકો ફુલકો એક લિપસ્ટિક ને લાઇનર ને બસ ખાલી કરીને રેડી કરી દીધી છે. કહું તો છું, મને યાદ નહોતું. મેં વળી સાંજે નવરાવીને માથામાં તેલ નાખી દીધા. તેલ ના નાખ્યા હોત તો વળી કંઈક હાફ પોની કે વારત. જો મિત્રો, તો હવે આપણે થઈ ગયા છીએ રેડી. બસ ખાલી માથું ઓરાવાનું છે. તો જોઈએ હવે પોની કરી છે કે હાફ પોની કરી છે. બસ ખાલી ઘરના ઘરના જ છે, બીજું કોઈ છે નહીં, ઘરમાં જ છે ફંક્શન, એટલે પછી એટલું બધું કાંઈ તૈયાર થયા નથી. ને જો આ સિમ્પલ ડ્રેસ નાખી લીધું છે, કેમ કે પછી હેવી એટલા બધા કપડાં પહેરીને શું કરવું છે? ખાલી ઘરમાં જ છે ને ઘરના ઉરુઆ એ ઉરો. જો ખાલી આપણે ફાઉન્ડેશન, કોમ્પેક્ટ, લાઇનર ને લિપસ્ટિક, આપણે થઈ ગયા રેડી. હાલો, હવે કંઘી કરી લઈ, માથું ઓરી લઈ, પછી મળીએ. તો ફાઇનલી આપણે છે ને હિજાબ ભરવાનું ડિસાઈડ કર્યું. આપણે હિજાબ ભરી લીધું છે ને હવે આપણે બસ હમણાં નીકળશું થોડીક વારમાં. તો ચાલો, હું તમારા છે ને થોડાક comment ના જવાબ આપી દઉં, જે લોકો comment કરે છે, કેમ કે હું વાંચું બધાયના comment છું, પણ એક એક બધાયને જવાબ દેવા થોડુંક મુશ્કેલ થઈ જાય છે. એટલે હું છે ને આમાં જ તમને આન્સર કરી દઉં કે ઘણાય લોકો પૂછે છે કે તમે ક્યાં રહ્યો છો ને એડ્રેસ દઈએ છે ને, તો અમે કાલાવાડ નાકા બહાર રહી છીએ. પ્રોપર એડ્રેસ નથી કહેતી, ડિવિઝનની સામે, પણ પ્રોપર એડ્રેસ નથી કહેતી, કેમ કે પછી થોડુંક, એટલે એટલું કહી દીધું કે અમે અહીંયા રહી છીએ. અને હા, ઘણાયની comment આવી હતી કે તમે કેવા છો, તો અમે ઘાંચી છીએ. પહેલે છે ને તે મારા મમ્મીને ને અહીંયાથી છે ને અમે પઠાણ હતા, હવે મારા હસબન્ડ ઘાંચી છે, તો હવે અમે ઘાંચી છે. અને છે ને કે બીજી એક comment હતી કે હા, નિઝામ કાકા તમારા શું થાય, તો તમે સુમરા છો? તો ના, અમે સુમરા નથી, પણ હા, નિઝામ કાકાને એને અમારો ઘર જેવો જ વ્યવહાર છે. મારા હસબન્ડ જ્યારે નાના હતા ને ત્યારથી એની ભેગી જ રહેતા હતા, એટલે એમ કે એ દીકરાની ગોણી રાખ્યું છે, એટલે અમારું ઘર જેવું જ વ્યવહાર છે એની હારે. અને ઘણા એની બીજી અને અમુક મને એક બે comment એ એક જ જણાના હતા, પણ એમ કે બે ત્રણ વાર વિડીયોમાં મને comment આવ્યું કે તમે માથામાંથી ટોલા કાઢો ને એવો ફની વીડિયો બનાવો. તો હા સિસ્ટર, હું ટ્રાય જરૂર કરીશ, મારાથી બનશે તો હું અપલોડ કરીશ. અને પણ બાકી માથામાં ટોલા નથી, ટોલા કોના લેવા જવા મારે, પણ હું ટ્રાય જરૂર કરીશ. તો બસ એવી જ રીતે તમે મને કહેતા રહેજો કે તમારે કેવું જો વીડિયો જોવા છે, શું જોવું છે, તો હું મારાથી બનશે તો હું ટ્રાય જરૂર કરીશ. અને બાકી બધાય તો હા, એ પણ મેં પૂછ્યું હતું કે હિન્દીમાં કરું કે ગુજરાતીમાં, તો એમાં પણ તમારા લોકોના ખૂબ comment આવ્યા કે ના દીદી, તમારી છે ને ગુજરાતી સારી છે ને ગુજરાતીમાં કરો ને. તો હવે આપણે ગુજરાતીમાં જ કન્ટિન્યુ રાખશું. અને બીજું શું હતું કંઈક મને એમ અચાનકથી યાદ નથી આવતા. ઓમ હું બધાયના comment વાંચું છું, બધાયના comment છે ને તે જેમ બની શકશે ને એટલા હું રિપ્લાય કરતી જ રહીશ. તો તમારે કાંઈ પણ પૂછવું હોય તો તમે બેશક પૂછી શકો છો. બસ આટલી comment જે અમુક અમુક મને યાદ હતી એનું મેં આન્સર આપી દીધું. અને હજી તમે comment કરતા રહેજો, કાંઈ તમારે જાણવું હોય તો હું તમને છે ને તે જરૂર આન્સર કરીશ. અને તમારા બધાયનું ફરી એકવાર ધન્યવાદ કે સપોર્ટ અને પ્યાર તમે વિડીયોમાં ખૂબ સારું દેખાડો છો, તો બસ એમ જ દેખાડતા રહેજો, તો આપણને સપોર્ટ કરતા રહેજો, તો આપણે થોડાક આગળ વધતા રહેશું. હાલો હવે મળીએ આપણે તમને થોડીક વારમાં મળીએ.
તો જો આ રીતે આપણે કંઈક લાઇટો ગોઠવી છે. જે યલો કલરની હું તમને દેખાડતી હતી ને લાઇટ ગયા વિડીયોમાં, એ બંધ હતી, ચાલુ જ ના થઈ. તો પછી બીજી એક સર લઈ આવ્યા લાઇટની, એ આ વચમાં મલ્ટી કલરની છે ને એ. તો કંઈક આ રીતે આપણે ગોઠવી છે લાઇટ.
આપણે આવ્યા મમ્મીના ઘરે ને અહીંયા તો જો હંમેશાની જેમ ચાલતું જો, એ લોકોનું પૂરું જ નહીં થવાનું. એ નથી આવતી એટલે એ એમને બેઠી છે. જો આ ચંગુ મંગુ ના હંમેશા ચાલુ જ હોય એકાબીજા, તું મને પાડી દે ને હું તને પાડી દઉં ફોટા. આપણે વાટ જોઈ છીએ, હવે આ બધા રેડી થઈ જાય ને એટલે નીકળી ઝડપથી. ભૂખે લાગી છે, દસ વાગી ગયા. કેટલા વાગ્યા? દસ વાગી ગયા. જો આ માથે ઘડિયાળ રહી દેખે ને, નથી વિખાણી માં નથી. એ માણસે માણસે પૂછે છે મારી લિપસ્ટિક વિખાઈ ગઈ કે નહીં. નથી વિખાણી બે. અમે આવી ગયા, થાકી ગયા, બાર વાગી ગયા આટલી વારમાં. ઘરના ઘરના ફંક્શનમાં બાર વાગી ગયા. હુરુ મમ્માને પપ્પી કર, પપ્પી કર, આ વાલે દીક દીકો પપ્પી કર. જો કેવો માં દીકો કરે. હુરુ મમ્માને પપ્પી કર, મમ્માને પપ્પી કર, પપ્પી કર. હુરુ અહીંયા અહીંયા આ મારા દીકાને હવે બધું આવલી ગયું. તો જો અત્યારે હવે આપણે છે ને બેસી ગયા છીએ અહીંયા મુસ્કાનનું પ્રોજેક્ટ બનાવવા. મુસ્કાન હજી સૂતી છે અને પછી છે ને રાતે જ બનાવવું હતું, પણ રાતે થોડુંક મોડું થઈ ગયું અને હુરેનને જરાક મજાય નથી, તાવ આવી ગયો છે રાતનો એટલે. તો અત્યારે આપણે એનું સ્કૂલનું પ્રોજેક્ટ લઈને બેઠા છીએ, કંઈક વેસ્ટમાંથી કે બેસ્ટ વસ્તુ બનાવી આવજો. તો ઘરમાં જો બધું ગોતી ગોતી ને આટલી વસ્તુ કાઢી છે આપણે. આ એ લાઇટવાળા ફુગા લીધા હતા ને તો ફુગા તૂટી ગયા, તો એની આ લાઇટ પડી છે, તો એનું કંઈક યુઝ કરી અને બનાવી દઈ. તો હવે વિચાર તો લેમ્પ બનાવવાનું કર્યું છે, હવે આગળ જોઈ બને છે કે નહીં અને કેવું બને છે. હાલો આપણે જોઈ અને બનાવી કેવી રીતે બને છે. જો આ લેમ્પની નીચે છે ને સ્ટેન્ડ બનાવવા માટે થઈને કંઈક ટ્રાય કરી છે.
ગોલ સર્કલ બનાવવા માટે આ લઈ લીધા છે. હવે આને કાપી લેશું. ના કર ફાતેમાં, પેલે સર્કલ કરી લઈએ એટલે એક જેવા થાય ને બધાય. સર્કલ કરવા માટે એમને કાંઈ ના મળ્યું, બરણીનો ઢકણો લીધો બોલ. હવે આ ચારે ચાર સર્કલ બનાવી લીધા છે, એને કાપીને એકની માથે એક રાખીને ચોંટાડી દઈશું. આ ચાર આપણે કાર્ડબોર્ડ કાપી લીધા છે. હવે છે ને એને જો એકની માથે એક આમ રાખી અને ચોંટાડી દેશું તો આ લેમ્પનું છે ને નીચેનું સ્ટેન્ડ બની જશે. ચાલો ચોંટાડીને આપણે કન્ટિન્યુ કરીએ. જો આને આપણે ચોંટાડી લીધું સરસ મજાનું. અને હવે આ છે ને કપને અહીંયા મેં પિનથી છે ને કરી દીધા છે સ્ટેપનર મારીને, કેમ કે ચોંટતા નહોતા ગ્લુથી એટલે માટે ને ગ્લુ ગન છે ને એને આ ફેવિકોલ છે એનાથી ચોંટતું નહોતું. જુગાડ કરી દીધું ફિલહાલ તો આપણે. હવે જો આપણે આ આટલું તૈયાર કરી લીધું છે અને હવે આ લાઇટને બધાયને છે ને કપની અંદર ગોઠવી અને નીચે લેમ્પની નીચેનું સ્ટેન્ડ એ આપણે બનાવી લીધું છે. અને હવે છે ને તે કલર બાકી છે, બસ હવે આ ફિટ કરીને કલર કરી લઈએ આપણે તો એનું પ્રોજેક્ટ થઈ જાય. તો અત્યારે કંઈક જો આટલું બન્યું છે, હવે કલર બાકી છે, કલર કરી નાખીએ આપણે, પછી ફાઇનલ લુક જોઈએ. તો જો હવે ઓલમોસ્ટ આ રેડી જ છે, બસ ખાલી કલર જ કરવાનું છે. આપણે કલર કરી દઈને, એક તો કલર માટે બહુ ઓલા થયા, કેમ કે એને માટે એકે બ્રશ પીછી એની બબે ત્રણ ત્રણ હતા બ્રશ, પણ ક્યાં ખોવાઈ ગયા મળ્યા જ નહીં. બહુ ગોઈતું કાંઈ મળ્યું નહીં. પછી જો આપણે વળી જુગાડ કર્યું કે આપણે આ મેકઅપનું બ્રશ લઈ લીધું, હવે એનાથી કરી યલો કલર કર્યું. મેં કીધું આછું કલર હોય ને તો લાઇટ દેખાય, ડાર્ક કલરમાં પછી લાઇટ ના દેખાતે એટલા માટે. હા, જો આ આવી રીતે. તો હવે આપણે ફ્રી થઈને અત્યારે બેઠા છીએ. હુરુબેન આપણા નીંદર કરીને ઉઠી ગયા તો એને લઈને બેઠા છીએ. તો કચ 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 આમ તો એને દવા પીવડાવી દીધી હતી એટલે હવે અત્યારે તાવ નથી, સવારે હતું તાવ. મુસ્કાનને એનો પ્રોજેક્ટ બનાવીને સ્કૂલે મોકલી દીધી છે. આજે ફાતેમા સ્કૂલે ગઈ નથી ને હવે અત્યારે ફ્રી થઈને બેઠા છીએ. આપણે વાટ જોઈ છીએ કે
મારા હસબન્ડ આવે તો બધા ખાઈ લઈ, જમી લઈ બપોરે. હાલો તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખીએ, આ બ્લોગને, અને બ્લોગનું કરીએ એન્ડ. મળીએ પાછા કાલે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, બધાએ પોતા પોતાનું ધ્યાન રાખજો. ચાલો આવજો.